સરદાર સરોવર નર્મદા ડેમના ઉપરવાસમાં આવેલા મધ્યપ્રદેશના ડેમોમાંથી પાણી છોડવાના કારણે નર્મદા ડેમમાં પાણીની આવક ચાર લાખ બાવીસ હજાર ત્રણસો ને પંચ્યાસી ક્યુસેક થતાં જળ સપાટી એકસો ને બત્રીસ પોઈન્ટ છેતાલીસ મીટરે પહોંચી છે, જેમાં છેલ્લા ચોવીસ કલાકમાં એક પોઈન્ટ સિત્યોતેર મીટર જેટલો વધારો થયો છે, જે બે દિવસમાં એકસો ને આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. અને આ સાથે જ નર્મદા કાંઠાના એકસઠ ગામોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. gujarat ની જીવાદોરી નર્મદા ડેમની સપાટીમાં ધરખમ વધારો થયો છે. નર્મદા ડેમની સપાટી એકસો ને બત્રીસ પોઈન્ટ છેતાલીસ મીટર પર પહોંચી છે. નર્મદા ડેમ મહત્તમ સપાટીથી માત્ર છ મીટર દૂર છે. ચોવીસ કલાકમાં એક પોઈન્ટ બત્રીસ મીટરની ડેમની જળ સપાટી વધી છે. ઉપરવાસમાંથી બે પોઈન્ટ બાણું લાખ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. નર્મદા ડેમમાં ત્રણ પોઈન્ટ આઠસો ને ત્રેવીસ એમસીએમ લાઈવ સ્ટોરેજ પાણી છે. આગામી એક બે દિવસમાં નર્મદા ડેમ સંપૂર્ણ ભરાઈ જાય તેવી શક્યતા પણ છે. આ સાથે જ નર્મદા કાંઠાના એકસઠ ગામોને એલર્ટ પણ કરવામાં આવી રહ્યા છે.